આ જીવ તો જીવ બોલે એ સાચું તમે દેખો છો તમે સાંભળો છો હા તો ઈ ભગવાનની ભગવાન તો બરાબર છે માણસો એને માનતો નથી ને ભગવાન પણ માણસો માનતો નથી એની સમજણ ફેર છે મૂર્તિ માંથી કોઈ દી અવાજ આવ્યો હા એવું નથી સાંભળ્યું ભાઈ કોઈ કોઈ મૂર્તિ ક્યાંય દવાખાને ખબર કાઢવા ગયા કે ભાઈ હાલો હાલો મારે જવું છે આને મારી જિંદગી આખી જિંદગી સેવા પૂજા કરવી છે મારે દવાખાને જવું છે એવું માતાજી ના ભુવા પાઈન માં આવતા તો માતાજી ના ભુવા જેલ માં ગયા તો કોઈ દી માતાજી ખબર કાઢવા ગઈ માતાજી જેલ માં કોઈ દી એન્ટ્રી પડાવી પૂછ્યું કે મારા ભુવાની આજે મુલાકાત લેવા આવી છું એવું નથી પણ એક કિસ્સો આપડે ઓલો છે આપડો વાહનનો નો હે ઓલો વહાણ એક કિસ્સો છે આપણે વાહન આપડે ઓલો વાહન જગમાલ ના વહાણ થઇ ગયા કે નઈ ઈ છે ને ઈ કિસ્સો ઈ એક ઇતિહાસ તમારે આપવા માટે થઇ હું તમારો ઇતિહાસ આપું કે ભાઈ આ તો મારા ભોરુડા ભરવાડ જેને રોટલે મોટા અને આ સમાજમાં આવકારો નાના નેહડા ની અંદર નેહ નીતરતો હોય એ એવું તમારું જીવન હોય તો તમારા ઘરે આવો ને તમારા ઘરે આવ ભાવ મોજ ના તોરા છૂટતા હોય એટલે નેહડો બની જાય પણ જેના ઘરે જાવ ને ત્યાં કઈ આવકારો ન હોય તો એને કેમ નેહડો કેવો જ્યાં નેહ નીતરતો હોય એને નેહડો કેવાય બાકી તો બધા લતા ને લીલા ખા અને સોસાયટીઓ હા

પ્રેમ ભાવ આદર આવકારો માનવતા સહન શીલતા વખાણ ખવડાવું ખાવું મરવું મારવું ઇતિહાસ હોય નેહલા કેવાય આ સોસાયટી આવો ભાઈ આવો ભાઈ ને જાઓ ભાઈ જાઓ ભાઈ કોઈ ખાવા ખાવાનું ન પૂછે કોઈ સાનું પૂછે એટલે સોસાયટી કહેવાય સોસાયટી સોસાયટી હાલતા થઈ જાઓ વાતો મારા બાપ સાહુ નું કેટણી રોટલા ખબર આવે એટલે કવિ કાક બાપુ એ કીધું કે ને અરે હાવના આબ જેવડો આવકાર આજરોજ નો અરે હાવના આબ જેવડો આવકાર એ તો અરે એના થાજો આ કાગ ધર્મ આપડે ખરેખર ધર્મ એટલે કોને સમજવો ભાઈ ધર્મ એટલે સ્વધર્મ ધર્મ એટલે પોતે સ્વધર્મ ધર્મ એટલે પોતે પોતે પણ એને ગામ હોય તો એને જાણવું હોય તો બાપા એને અંદર થી જ ગોતવો પડે કે આ ગોતવા જાવ તો મળે નઈ ગોચો આ તો ઘન ગોવિંદો રે પણ હરિભક્તો પ્રેમ પરખંદો બાવલિયા મોજ મારે હું મોજ મારે હું આ ગોતવા જાવ તો મળે નહિ બાપા આ તો ઘન ગોવિંદો હરિભક્તોને કે જેને હાથ નીચોવે આ તો છે પ્રેમ પરખંદો પ્રેમથી જો ગોતો એટલે મળી જાય આની અંદર ગોતવાનો ક્યાં ગોતવાનો આ ઘટમાં આની અંદર ધબકારા હારી રહ્યા છે આ લોહી પૂરું પડી રહ્યું છે આ ક્યાં તત્વ કામ કરી રહ્યા છે કે આ શરીર બી ફૂટલું બોલી રહ્યું છે હે હા એ તો બરાબર છે પણ હવે એને હાથ નથી આવતો અને ગોતવો હોય તો એને ગોતવા માટે શું કરવું પડે ગોતવા માટે પ્રેમ થાય પ્રેમ તત્વ છે એ પરમાત્માનું સ્વરૂપ છે પ્રેમ ઈ ભગવાન બરાબર જેને જેને પ્રેમ તત્વ ઈ ભગવાન પ્રેમ જેના ઘરે નો હોય ત્યાં ભગવાન નહીં હોય પોકાર કરો એટલે બાપા ધોળી આવી જાય દ્રૌપદી બાપુ હાડિયું અને પૂરવાનું હાડી બિહાડી તોય આવતું નથી દ્રૌપદી નાભી હશે ને કઈ નાભી નાભીનો હશે ને શું છે પોકાર નાભીનો છે બાપા ઈ વાત તમે જાણો છો ગરીબ માણે સુપડા બનાવી દે મકાન બનાવી દે જેની જેને જિંદગીમાં તમને કઉ સુપડા માં કાઢી હોય બાળકો એમના હોય અટાણ ખજુરભાઈ રિયા એમ નામ મકાન બનાવી દે સાહેબ અટાણ ભગવાન ક્યાં વિયોગ્ય અટાણે છે મા બાપ વગર ની પાંચસો પાંચસો દીકરીઓને માથા હાથ ફેરી બાપ બની દીકરીઓને વિદાય આપે સાહેબ કાળીયો ઠાકર વિયોગ્યો નથી અટણ અહિયાં જ છે ના આપડે ઓળખવામાં ભૂલ છે

સુરતના મહેશભાઈ સવાણી હું એને ઓળખતો નથી મને ઓળખતા નથી પણ જેને કઈ કર્યું ને એના જ ઇતિહાસ દેવા પડે સાહેબ ઇતિહાસ કોના દેવા પડે કે જેના પેટના દીકરા ખાંડી ખવડાવી દીધા ને સમય વખત પડો તો રામભાઈ તમારું એમાં કામ આવે છે ભાઈ છે પાછા જેવા હા એનું કારણ છે બાપા તમારું નામ શું કીધું અમીરભાઈ અમીરભાઈ હવે અમીરભાઈ ભરવાડ હા તમારી અટકિયા છે દાદા ઈ વસ્તુ એવી છે કે ઈ માણસની માનવતા કરુણતા આ બધી વસ્તુ હોવી જોઈએ સત્ય કરુણા પ્રેમ હા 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 સત્ય કરુણા પ્રેમ જ્યાં સત્ય હોય ત્યાં કરુણા હોય કરુણા હોય ત્યાં પ્રેમ હોય બરાબર આ ત્રણ વસ્તુ જેની જોડે હોવું જોઈએ સમજ્યા બાકી વાતો કરીએ કાઈ થાય નહીં બાપા વાતો તો આ અમે બોલતા આવડતું હોય ગમે એવા ગપ્પા મારી પણ એનું કાઈ આવે નહીં નહીં જો એનું આચરણ કરો તો આ જગત એક એક શબ્દ નું આચરણ કર્યું એને એના મોતીડા બની ગયા હા કે વિંધાણા એટલા મોતી કેવાણા અરે બોલ્યા અણવિંધા પથરા કહાવે રે વિંધાય ને એનું મોતી કેવાય ઓલા અણવિંધા બાપુ પથરા કહાવે

10 पीठा નું વજન છે 10 પીઠા નું વજન છે પીઠા નું વજન છે 10 પીઠા નું વજન છે કે વિંધાણા એટલા મોતી કેવાણા એ બાપા ઓલા અણવિંધા પથરા કહાવે રે પણ રામને ભજે બાપા ઈજ માનવી અરે ઓલા ગાફિલ ગોથા મારે રે ય સત નામ સમરી લેતો તારે કાઈ ઠिकर નઈ હા આવું કીધું બાપા સત નામનો મહિમા

એટલે મારા બધા ભગવા પેરે મોવાળા વધારે પણ એને ભગવાન નો કેવાય કે ભક્ત નો કેવાય ઈ માનવી ઓલા ગાફીલ ગોથા ખાવે રામ ને નહિ નામ ને નામ ને નામ ની વાત ઈ નામ ને કે નામ ને ગુજારી મેરમ સદગુરુ માય બોલે સતનામ ના કરી લે ગુજારા તો મેરમ સદગુરુ કે માય બોલે એટલે સાહેબ આજ એને ગા રાખી રહ્યા હોય એનામે નાસી જાય રોગ ઈ નામ ઈ નામ તો એનો મહારોગ મટી જાય આપડે સંતો એવું કે નામ લિયો ને સબ સબ શાસ્ત્રીકા સકલ શાસ્ત્ર કાપે ગયા પડ પડ ચારો વેદ હવે નામ નું ચાર વેદ નું પઠન કર્યું હોય તો નરક વેદ આતા જોયા પણ નામ સમો વડ કોઈ નથી હમ અને નામ લ્યો ને સબ કુછ કીયો પછી ને તીરજ કર્યો વરદ કર્યો પુન કર્યો દાન કર્યું એવું બધું કહે છે પણ નામ જાણવાનું છે ભાઈ નામ થી અજાણ છે જો ઈ છે ને તીરક કર્યો એટલે તીરક મતલબ આ ફેરા ફેર્યા આ 84 ના બધે ફેરા ફેર્યા પણ ક્યાં નામ મળ્યું નહીં અ જપ કર્યા તપ કર્યા હા પણ તોય નું બંધન એટલે ઝપ કર તપ કરે નહી નહી જો તારે નામ સમજવું હોય તો બાપુ સદગુરુ ના ચરણ હાકા આવ્યા જો સદગુરુ ચરણ કેતા

હા જેને સારું થવું હોય એને નાવવું પડે એને નાહવું પડે પણ બગડવાનું ક્યાંય થોડું આવે કણ જાવ બગડી જાવ એ આજે બગડ્યા જ કરે એ મેરે મેરી બગડી જાય જેને સુધરવું હોય તો ગુરુ કરવા પડે પણ એમાં કઈ બગડવા માટે થઈ ન હોય આવે ભાઈ ફલાણા ભાઈ સેકન્ડ જાવ એટલે બગાડી દે

જો સતનામ બીજું કઈ તમારે જરૂર નથી કરી થઈ ને કઈક નામના માટે થઈને મનસર નાખે છે જેને બંગલા બનાવવા ને થઈને માતાજીના સર ઉધો પડી જાય જેના છોકરા ને નોકરીઓ ચડાવી હોય તો માનતા ઉઘાડે પૈકી ને રાખે પણ સાહેબ એમ થાતું નથી જીવણ બાપા એ કીધું દાદા જીવન કીધું બેન પારકા સુખ દેખી ઓરતા ન કરી બેન માંડ્યા હોય તો મળે સુખ ભાઈ માંડ્યા હોય તો મળે બેન કોક ના બંગલા જોઈ ને આપડા કુબાબળાય કેમ કે જીવણ સાહેબ છે ને ઈ અને ગામના મહારાણી હતા ને સાંભળવા આવ્યા હતા ઈ એ બાજુ વાળી બાઈ ને કીધું સૌ તો ખરા ભજન ગાવાના ઠઠારો કર્યો તો કેટલા તો આમ બધા રંગ રોગાન કર્યા છે મૂસુ કાર્યું કર્યું છે હોયરા કાજલ કર્યા છે સૌ તો ખરા ને કેટલો ઠઠારો કર્યો જીવણ સાહેબ હાં એ

તાલુકો ગરડા જિલ્લો બોટાદ ઓકે હાલો આ તમારું યુટ્યુબ માં ચઢાવશો કા વાંધો નહીં હાલો જય ગુરુદેવ જય અલગાણી જય ગુરુ જય જય નકભાઈ જય ભીમ જય ભીમ જય સવિતા